હા તો પરિવારજનો, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજ.
એટલે મહેમાન તો આયા રા.
ઉઠો ઉઠો, મહેમાન આયા.
એટલે આપણે મનવાર કરો, આટલા સાઈડમાં લો પેલા. હમ. ચશ્મા કાઢો નકર પાડી જશે ઊભા હોય તો.
ખૂબ જ સરસ.
નમસ્કાર, ગુડ મોર્નિંગ. ને અત્યારે હતો ઇન્ડિપેન્ડન્સ ડે, એટલે કે એટલે પંદરમી ઓગસ્ટ હીરો દાડો હતો ને તો ભાઈએ ગણેશ ટ્રેન આવ્યો. મેં વ્હાઈટ શર્ટ ને બ્લેક પેન્ટ ને, કારણ કે અમારો પ્રોગ્રામ પહેલો છે ને આ એનો હુની છેલ્લે છે, પિરામિડમાં છે ને હું ડાન્સમાં હતો.
હવે આવેલા મોઘેરા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરશે ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓ.
હમણાં આચાર્યશ્રીએ બતાવ્યું કે એક્યાસી ટકા રિઝલ્ટ આપણી શાળાનું આવ્યું છે, એના માટે જોરદાર તાળીઓ થઈ જાય.
હવે વાર્તા થોડી એવી હતી કે યુટ્યુબ વાળા બાબા કોપીરાઇટ આલી ગયા એટલા માટે મ્યુઝિક તો લગાવી શકતો નથી.
ખૂબ ખૂબ આભાર.
છોકરો શાંતિ રાખો. અમરોલી આગેવાન આયા ભાઈ. એ ભાઈ બીજા અમરોલી છે પાછા હોય એમ તેમ નોટ નથી.
હા હેડો, હું મહેમાન લેતો.
આ તમે ખસકા નીકળો. મારે લા છોકરાનું હગું ચું હોત ને તો હું ભાળીને મરો એમ. બીજું શું? તો પછી આમ આમ હગું થાય ને તો હું આમ ભાળો જ ખરી બધું. આમ આ કળિયુગ છે પાછો હોય. એટલે મહેમાન તો આયા રા.
ઉઠો ઉઠો, મહેમાન આયા.
એટલે આપણે મનવાર કરો, આટલા સાઈડમાં લો પેલા. હમ. ચશ્મા કાઢો નકર પાડી જશે ઊભા હોય તો.
શું કહો અમરાજી, શાંતિ છે ને?
અરે ભાઈ હેડ્યું આ ખમાન મજા છે બાકી.
તો તમારા છોકરાની ઉંમર કેટલી?
ખાલી તેતાળીસ વર્ષનો બાબલો જ છે ઈ તો.
તો મારી છોકરીની ઉંમર તો ખાલી સોળ વર્ષ હશે.
ઓહો મહેમાન, કાઠું કામ છે, મેળની પડે હો.
એટલે મહેમાન હોભળો, પાંચ લાખ રૂપિયા લો, હગાઈ કરી નાખો.
તો તો કરો બી.
તો ઘા ભેળો કાઢ ગો.
પોસે પાંચ લાખ રૂપિયા રોકડા છે બાકી.
દાવા હાથે દેવાય, કળિયુગ છે.
હમ.
હમ, હમ. ખસકાવો, લો લો તમે તાર.
ખસકા.
પૂરા છે ને?
અરે પૂરા પૂરા.
લે અઢી તારા.
હા, એટલે ભાગ પડે આ લ્યા. ઓએ હમ.
તો મહારાજને બોલાવો રા.
હું શું કહું, અલ્યા સાહેબ આયા હતો.
હા, એટલે આવો.
ઓહો હો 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 હો, આવરા આવરા, લો અમલ લો, થોડો અમલ લો.
અરે અરે
હમ. અમલ લો.
ના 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 બાપુ, તમને ખબર નથી વ્યસન કરવું એ હાનિકારક છે, તે આપણા શરીર માટે પણ નુકસાનકારક છે.
અરે સાહેબ, આજથી ખાવાનું બંધ.
આજે લમ્યા.
એ બધું મૂકો. સમનાજી, તમારી છોકરી કેમ ભણવા નથી આવતી?
હવે છોકરીઓને ભણાવાતી હશે સાહેબ?
આ તો કળિયુગ હેડે છે, કળિયુગ હોય. તમે ક્યાં રહો છો?
છોકરીઓને ઘર બહાર નીકળતા જ બીક લાગે છે.
તો પછી
તમે ભણવાની વાત કરો તો લગ્નની તૈયારી ચાલુ છે.
આટલી નાની ઉંમરે લગ્ન, બાળ લગ્ન એ તો ગુનો છે.
એ બધું સીટીએમ હેડે હોય તો બધું હેડે જ જાય.
તમે વળી વધારે ભણ્યા ભાઈ એટલે બાળ લગ્ન ગુનો છે. ઘર નીકળો તમે, ઘર ઉગડો. હમ
તમે નહીં માનો, હું જાઉં છું.
તમે નીકળો તો તું પોતે થોડું વળી વધારે ભણ્યા ભાઈ એટલે
હા જો
એટલે આપણે નોબળાય.
અલ્યા ઘાટાયા ગાડા પાછા વાળ્યા તો હોય તો પછી આ તો હમ રેડી છે.
આ કેન તો બધા આ એને ખબર છે. તો હવે અમરાજી મહારાજને બોલાવો રા.
હા તો મહારાજને ફોન કરો પાછા. હોવે હા
અમરાજી, ઉભા રહો, આ કળદા ખેડે છે, પેલા મિલન કરાવો.
હોવાની એટલે કાલના દાડે પ્રશ્ન ઊભો ના થાય. હોવે
હોય એ વાત સાચી હો અમરાજી.
તો બરો હું મારા ગફુરાને લેતા આવું,
તો કોઈ નહીં, તું અમારી ગગીને લઈને આવ.
તમે ઘડીક વાર બેઠા રહો. હોય વાડી કરશે પાછો હાસી બે તો હોય.
બે હું મહેમાન પાસે બેહું.
હમ અરે હેડ દે રો બકરા સમાબાર વાડા મેલ ના દે રો. હમ આયરો. હમ
અલી ગગલી હેડ દેરી.
આયો તો ખરી ભાઈ બકરા ધાર તો. હમ હોવે એ શાંતિ રાખો છોકરો, અમરોજી આગેવાન છે ભાઈ. હમ તો મહેમાન આ છે અમારો ગફુરો.
તો આ છે અમારી ગગી.
તો બચ્ચું આ છે તારે થવા વાળી બહુ.
તો આ છે તારો બચી થવા વાળો ધણી.
તો હવે છે ને વાતચીત કરાવો બી થોડો.
ના, તો
હોય વાતચીત કરાવો પી.
હવે પોતે શરમાય છે થોડો, એટલે વાતચીત કરો તમે બેહો એટલે હોય.
થોડું મિલન કરાવો.
પપ્પા, એ પપ્પા, આ તો દાડીઓ છે ને ઘેંટો છે, મન નથી ગમતો.
હા,
કાલના દાડે મને ઓળખો ના હાલતા.
હવે સોનો મોનો હા પાડ્યા પંચ મને મારી આબરૂ નું શું થાય?
તમે કહો એમ.
બચ્ચું આપણે બકરા ધરાવો.
બટા, આપણે પોટલા ઉપાડો બા.
તો હવે મહારાજને બોલાવો રા.
બોલાવો રા.
હા તમે હાથ તો હવે ગામો હવે આયા છે. ઓય હલો પોપટ મહારાજ, ચો હતા? બરોબર છે ના હોય? હા શું કહો? ના ના હા તો ફટાફટ મારા ક્ષેત્રે આવો, આજ તો જબર કોમ છું છે. ઓય હા તો એડો પાછા બસો વધના હાલો.
ઓ મહારાજ, આવરા બેહો બેહો. એક વાત કહું, ખોટું નહીં લાગે? આ કળજુ ગડેલા પગે લાગો તમે, મને પગે લાગો. વાહ વાહ વાહ.
બોલો, શું કામ હતું?
વાતમાં જ કોઈ નતું, હામ નોની મેટર હતી, પણ આ તો અમારે છોકરાનું હગું કર્યું છે એટલે કા ભેળો ગાઈડ કા વિવાનો મોરત ગઢાબાનો છે.
ટીપણામાં જોઉં.
તમે તો મોઢે જોવો તો વાત સાંભળી છે, મોઢે જોવો.
હા તો અમરાજી, હાલ કાલ ચોઘડિયું ચાલે, હાલ વિવાહ કરાવી નાખીએ.
એટલે અતિથિ ઉત્તમ એટલે કે કાળ સોગડ્યું હેડે છે માતાના ભૂક્કા બોલાવતા લીટ ગાડતા કરી નાખો વિવાહ. આહા.
કરો બા, કરો કંકુના.
તો મહારાજ બસો બદનાલો બાકી ચાર ફેરા ફેરવાઈ દો તમે. રેડી? તમારા લેતો હું ગફુરાને હવે.
લેતા આવો.
અલિયા શુભા ગગીન લઈને આવજે.
કમસા લેતો હોય આપણા ગફુરાને આમ. અલ્યા બકરા અહીંયા વાળ દે માર, આ વાળો બકરા. અલ્યા હેડરો હેડરો, અલ્યા હોય વર્ષે વોધો મળ્યો છે. અલ્યા હેડ હેડ બુડા. આયો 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 વાઘ આયો. આ માડી ના કરતો પાછો હોય. હા, પાડવો ના કાઢતો હોય. હા એમ સાઈડ મારો પાડવો કાઢશે. આ તો ખાટલો હમલો ખાટલા કમકા હળી કરશે આ તો. ભાઈ ભાઈ તો આમ કે રે બસો આલશું બદના. હમ તો મહારાજ તમારી વિધિ ચાલુ કરો.
હા તો હસ્તમિલાપ કરો. કન્યા કૂતરી વર ગધાડો સ્વાહા, વહુ કાળી ગરબડિયા ગોળા, સાસુ બેઠી વરઘાટે ડોળા સ્વાહા.
આહા
કન્યા મરો પતિ મરો મરશો એનો બાપ સ્વાહા.
મહારાજ અલ્યા ઉભા રહો ઉભા રહો. આ ત્રીજો ફેરો ચોથા ફેરો છોકરી આગળ હોય શરમા મત બટી, તારો હા હારો જ જોવું હોય.
કન્યા કૂતરી વર ગધાડો સ્વાહા, વહુ કાળી ગરબડિયા ગોળા, સાસુ બેઠી વરઘાટે ડોળા સ્વાહા.
મહારાજ આ તો પોસમાં ફર્યો, રિવીસ કરો રિવીસ રિવીસ, તમે ચાલુ કરો.
કન્યા કૂતરી વર ગધાડો સ્વાહા, વહુ કાળી ગરબડિયા ગોળા, સાસુ બેઠી વરઘાટે ડોળા સ્વાહા.
રેડે રેડે વિધિ પૂરી આપણે કંકુના. રેડે.
તો અમરાજી હવે ગીત તો ગવરાવા.
અલ્યા અમારી બધાની ડોશીઓ બાપડે ભૂખે મળતી સલી દીધે. હવે કલાકાર લાવી છે આફ્રિકાથી શુભાબેન ને, તો પ્રસ્તુત કરો તમારા ગીતો.
રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, રોમના છે વિવાહ ને સીતારે ઉદાગરા.
વારે વાહ.
હે
ઉભા રહો, હું શું કહું, એક ઠમચી મોય લઉં રીતો તો
હા લોરી.
સાઈડમાં રહો, હું ઠમચી લઉં હોય.
હે હાય.
જા મોજા.
તો વેભાઈ, તમે હાથી દાદા, હું ખેતરમાં ખોડા વાળતા હું.
હા.
તો એલા ગફુરા, અમાર ગગી ના જજો, કોઈ ખોટ ના પડવા દેતા.
તમે હવે લીડ કરતા ઘરને આગળ, હવે આપણું કામ થઈ ગયું.
હારું હારું.
હા, તમે ઘર.
હે વેવાઈ, ઓલો બંગલો તમારો છે કે ચેનો છે?
હા. આપણો જ થઈ તો.
અને ઓલી ફોર્ચ્યુનર ઊભી?
કાલે જ લઈ દે.
અને ભેહા કેટલી દોવા આલે છે?
સત્તર તો અડી છે ને અઢાર દેવી દુવા જે છે ને પદ્મા કેટલે દુવા છે આપણે? હાથ હાથ દુવા જે છે.
અને જેટો વગરા કેટલા છે?
ઓ, હવે તો ઠાઠ પડ્યો.
એ હા.
હા, હવે તમે નીકળો. હમ તમે બધું આપણે બધા કરતા રહો તો તમને પૈસા મળી જશે હો. હમ તમે નીકળો. અમાય બચ્યું એક વાત કરવી હતી તને. અમાય હોય. હમ આમાં તમે નેટ હોય વર્ષે ઓધો મળ્યો છે. તારી ગગીને મેં તને પરણાયો છે. આ તો મારા જેવો બાપ હોય ને તને પરણાવે, નકે આખી જિંદગી ઓઢો મરે ઓઢો હોય. એટલે હાથીને રહેવાનું હો. હોય, હું મંદિરે જાઉં પાછો. અલી ગગી, એ ગગી,
હા, આવું છું.
મને મને છાતીમાં બહુ ખૂબ દુખે છે, થોડું દબાવજે.
હે ભગવાન, આ તો ટપચી જો શુભાબેન. મારા બાપે મને પૈસા હાટે વેચીને ખાડા મોચી, મારું શું થાશે?
રેવા તારા કરમ હવે ભોગવો બાયા.
પેલા ભાઈ આગેવાન નો પાછો હોય તો તમે જોયું, નાની ઉંમરે લગ્ન કરાવો તો જેવું થાય છે. હે ભાઈ, શું આમ આમ કરે તે જોયું? શું એ એ કરે છે? નાની ઉંમરે લગ્ન કરાવવા એટલે કે બાળ લગ્ન કરાવવા એ ગુનો કહેવાય. એટલે તમારી સમાજમાં પણ પાછા ચોક બાળ લગ્ન થતા હશે, સોના સાવા હોય તો એ કુવો કુરિવાજ આપણે બંધ કરાવવાનો છે. અને હા, બેટી પઢાઓ બેટી બચાવો અને બેટી વધાવો.
સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જાત્રાના વિદ્યાર્થીઓ નાટક લઈને આવશે.
હા હા, એ જ નાટક, તેમાં મને એન્કર બનાવવામાં આવ્યો છે. તો ભાગ બે જોતો હોય તો જલ્દીથી કમેન્ટ કરો. આ ક્યાં ગયો? એક મિનિટ હો.
આ રહ્યો. હા, તો આશા કરું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો છે. તો સારો લાગ્યો હોય તો આ ચેનલને એક સબસ્ક્રાઈબ કરી નાખશો, વિડીયોને લાઈક કરી નાખશો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ ના કર્યો તો જલ્દીથી કરી નાખશો, એટલે દરેક વિડીયોની નોટિફિકેશન જલ્દી મળે. તો હું મળું તમને આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, good night and take care. ને હા, સબસ્ક્રાઈબ કરી વાળજો. Bye bye.
નાચ મેરી જાન હોકે મગન તું.